છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય સેવાઓની કઠડતી સ્થિતિનો વધુ એક કિસ્સો આવ્યો સામે. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય સેવાઓની કઠડતી સ્થિતિને વધુ એક કિસ્સો સામે આવ્યો. ભુંડ મારિયા ગામની એક પ્રસૃતા મહિલાને જીવના જોખમમાં જૂડીમાં ઉચકીને સારવાર માટે લઈ ગયા હતા. ગામથી આશરે 4 કિલોમીટર દૂર આવેલ કોટબી સુધી પહોંચવા માટે ગ્રામજનોએ મહિલાને કાદવ કિચડવાળા રસ્તાઓ, કોતરો અને ઝરણા પાર કરી 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી. छोटा उदयपुर ना क्वाण तालुका ना भुंडमारिया ગામની એક મહિલાને આજે વહેલી સવારે પ્રસૃતિની પીડા ઉપડી હતી પરંતુ ગામમાં રસ્તાનો અભાવ હોવાથી 61 આવી શકે તેમ ન હોવાથી 108 ને ફોન કરી 4 કિલોમીટર દૂર કોટબી બોલામાં આવી હતી ત્યારે બીજી બાજુ પ્રસૃતા મહિલાના પરિવારજનો કાપડની ઝોળી બનાવી મહિલાને ઝોળીમાં સુડાવી ઉચકી અને ચાલતો કોટબી સુધી જવા નીકળ્યા રસ્તામાં કાચો કાદવ કીચડથી ભરપૂર અને કોટરના પાણી ઝરણા પસાર કરી અને આખરે કોટબી ઊભી રહેલી એકસો આઠ સુધી પહોંચ્યા હતા અને મહિલાને એકસો આઠમાં ક્વાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવી હતી આદિવાસી વિસ્તારમાં પાક્કા રસ્તાઓને અભાવે આજે પણ લોકોને કેટલીક હાલાકી ભોગવવી પડે છે અને કટોકટીના સમયે પણ તેમને પૂરતી તબીબી સુવિધાઓ સમયસર મળી શકતી નથી મોનમારિયા ગામે પ્રસ્તુતાને પીડા પડતા તારીખ 13 13 7 2025 ના રોજ પ્રસ્થાન પીડા પડતા આ અમારા ગામમાં રસ્તાના ઠેકડાણા હોવાથી આજે કોડવી ગામમાં 3 કિલોમીટર જેટલું અમે ચાલીને આવ્યા છે તો સરકાર શ્રીને આ એટલું નિવેદન છે કે અમારું રસ્તાને રસ્તા સરકારી આપે તેય અમારે સરકાર શ્રીને માંગ છે